નમસ્કાર સૌ સારસ્વત શિક્ષક મિત્રોને. તો મિત્રો, આજે આપણે જોવાના છીએ કે પરીક્ષા પે ચર્ચાનું રજીસ્ટ્રેશન કેવી રીતના કરવું. સાવ નાનકડો વીડિયો છે મિત્રો, માત્ર બે જ મિનિટનો. ધ્યાનથી શાંતિપૂર્વક નિહાળશો તેવી મારી આશા છે. જો વીડિયો ગમે તો એક લાઇક કરજો, કોમેન્ટ કરજો અને અન્ય મિત્રો સુધી શેર કરશો તેવી મારી આશા છે. તો સૌપ્રથમ મિત્રો, તમારે શું કરવાનું છે કે ગૂગલ ક્રોમની અંદર નીચે તમને વેબસાઇટ આપવામાં આવશે. વેબસાઇટ પર તમારે ક્લિક કરી અને તમારે એન્ટર કરવાનું છે. જેવું તમે એન્ટર કરશો કે તમારી સમક્ષ આવું મેનુ આવી જશે. ત્યાં તમારે અહીં જુઓ તેમ પરીક્ષા પે ચર્ચા જે લખેલું છે ત્યાં તમારે ક્લિક કરવાનું છે અને અહીં ભાગ લો લખેલું છે ત્યાં એન્ટર કરી અને આગળ તમારે વધવાનું છે. તો મિત્રો, ખાસ જોવાનું છે કે સૌપ્રથમ જો તમે લોગિન કરી રહ્યા છો તો રજિસ્ટ્રેશન માગશે. તો એના માટે તમારે મોબાઈલ નંબરથી જો રજિસ્ટ્રેશન કરવા માગતા હોય તો મોબાઈલ નંબર અને ઈમેલ આઈડીથી જો રજિસ્ટ્રેશન કરવા માગતા હોય તો ઈમેલ આઈડી નાખી અને લોગિન વિથ પાસવર્ડ જે છે ત્યાં તમારે એન્ટર કરવાનું છે. જેવું મિત્રો તમે એન્ટર કરશો કે તમે આગળના મેનુ ઉપર પહોંચી જશો. મિત્રો, અહીં જોઈ શકો તેમ કે વિદ્યાર્થી તરીકે ભાગ લો. જો વિદ્યાર્થીને આપણે રજિસ્ટ્રેશન કરવા માગતા હોય, શિક્ષક દ્વારા આપણા વર્ગના વિદ્યાર્થીનું રજિસ્ટ્રેશન જો કરવું હોય તો તમારે ઉપરનું પહેલું મેનુ છે ત્યાં તમારે ક્લિક કરવાનું. જો શિક્ષક તરીકે કરવા માગતા હોય તો નીચેનું મેનુ હશે શિક્ષક તરીકે અને વાલી તરીકે તમે જો ભાગ લેવા માગતા હોય વાલી તરીકે. આપણે વિદ્યાર્થીનું જોઈએ મિત્રો, તો સૌપ્રથમ તમારે શું કરવાનું છે મિત્રો કે અહીં વિદ્યાર્થીની તમામ વિગત નાખવાની છે. વિદ્યાર્થીનું નામ, અટક, ઈમેલ આઈડી, મોબાઈલ નંબર, એ મેલ છે કે ફિમેલ, જન્મ તારીખ, વર્ગ વગેરે તમારે સિલેક્ટ કરવાનું છે. એ સિલેક્ટ કરતાની સાથે જ આગળના મેનુ પર તમે પહોંચી જશો કે જ્યાં તમારે શાળાનું નામ, એનું બોર્ડ, એનું સરનામું, દેશ ઇન્ડિયા, નીચે તમે પોતાનું રાજ્ય નાખી શકો છો. ત્યાર પછી મિત્રો, અહીં પ્રવૃત્તિ આપેલી છે કે અલગ અલગ તમને પ્રશ્ન પૂછવામાં આવશે. તો પ્રશ્નની અંદર તમે શું જાણો છો, તમારે શેના વિશે મુશ્કેલી છે, શેના વિશે તમે ચર્ચા કરવા માંગો છો, એ તમામ પ્રશ્ન અહીં આપેલા છે. કોઈ પણ એક મેનુ પર તમારે ક્લિક કરવાનું છે. આવી રીતના પાંચ પ્રશ્નો પૂછવામાં આવશે મિત્રો. એ પાંચ પ્રશ્નો પછી તમે ક્લિક કર્યા પછી અહીં નીચે તમે જોઈ શકો છો પ્રધાનમંત્રીના સવાલ, પરીક્ષાને પરીક્ષાના તણાવને પહોંચી વળવા સાથે સંબંધિત તમારી પસંદગીનો એક પ્રશ્ન સબમિટ કરો જે તમે વડાપ્રધાનને પાંચસોથી વધુ અક્ષરોમાં પૂછવા માગો છો. એટલે કે તમે જે કોઈ પણ પ્રશ્ન હોય જે તમે પૂછવા માગતા હોય એ પાંચસોથી વધુ અક્ષરમાં પૂછી શકો છો. અને નીચે અહીં તમે મિત્રો જોઈ શકો કે સબમિટનું મેનુ તમને દેખાય છે. એ સબમિટના મેનુ પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે સબમિટના મેનુ પર તમે ક્લિક કરશો કે તમે આગળના મેનુ ઉપર પહોંચી જશો અને તમારો જે પ્રશ્ન છે એ પ્રધાનમંત્રી સુધી પહોંચી જશે. તો મિત્રો, આશા રાખું છું કે તમને વીડિયો પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો એક સરસ મજાની લાઇક કરી દેજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, કેમ કે આપણે ચેનલની અંદર શિક્ષણ જગતને લગતા તમામ અવનવા વીડિયો મૂકવામાં આવે છે. મિત્રો, આની જે લિંક જે છે એ આપણા વિડીયોની ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મૂકવામાં આવશે, ત્યાંથી તમે એન્ટર કરશો ડાયરેક્ટલી આ રજિસ્ટ્રેશન મેનુ પર પહોંચી જશો. તો ચાલો મળીએ આપણે મિત્રો નવા વિડીયોની અંદર.